ઘણા બધાને એક જિંદગીમાં આગળ વધવાનો મોકો આપે છે અને ઘણા બધા લોકો તે મોકાને અજમાવી લે છે અને એક સારું એવું પદ હાસિલ કરે છે. તો આજની એક એવી જ કહાની લઈને આવી ગયા છે. સત્ય હકીકત છે ઇંગ્લેન્ડની કહાની છે ડોક્ટર હોલેન્ડ હોલેન્ડ સિગમન. તો આજે આપણે આ ડોક્ટર નામ જરાક અજાણ્યું છે, આપણા ગુજરાતી માટે તો બહુ જ અજાણ્યું નામ કહેવાય, કારણ કે ઇંગ્લેન્ડમાં બધા આવા જ નામ હોય છે. તો આ ડોક્ટર છે, ડોક્ટરને આપણા ઇન્ડિયામાં ભગવાન પણ માનવામાં આવે છે. ડોક્ટર ઘણા બધાની જિંદગી જે હાવ મોતને આજુબાજુ લડતો હોય અને તેમને ફરી પાછા એક નવી જિંદગીની શરૂઆત કરાવે છે, તેને ડોક્ટર કહેવામાં આવે છે અને ડોક્ટરને ભગવાન પણ માનવામાં આવે છે. પરંતુ આ ડોક્ટરને ભગવાન નહીં પણ એક ખૂંખાર આદમી આપણી ભાષામાં આપણે તેને કહી શકીએ. તો ઇંગ્લેન્ડના વ્યક્તિ છે અને આ ડોક્ટર હોલેન્ડ સિગમન ને અઢીસો લોકોએ અઢીસો લોકોને આ ડોક્ટરે મોતને ઘાટ ઉતાર્યા છે, મારી નાખ્યા છે, તેમનું મર્ડર કરી નાખ્યું છે. તેના માટે આજના આ વિડીયોમાં તમને આની બધી જ માહિતી મળશે કે કેમ આ ડોક્ટરે અઢીસો લોકોને મારી નાખ્યા માત્ર ને માત્ર એક પોતાના સ્વાર્થ માટે. તો ભગવાન ઘણા બધા લોકોને એક એવો મોકો આપે છે કે પોતાના પદ ઉપર રહી અને સારો આ પદને નિભાવે અને ઘણું બધું પોતાનું નામ કમાવે છે. પરંતુ આ જે ડૉક્ટર છે તેમને પોતાનું નામ કમાવ્યું નથી, પણ પોતાનું નામ ગુમાવ્યું છે. તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો. તો આ વિડીયો એક સત્ય હકીકત અને સત્ય હકીકતને આધારે બનાવવામાં આવ્યો છે અને કોઈને પણ આ વિડીયો દિલમાં નથી લેવાનો, માત્ર ને માત્ર તમારા મનોરંજન માટે અને તમારી જાણકારી માટે બનાવવામાં આવ્યો છે. તો ચાલો આજના વિડીયાની શરૂઆત કરીએ. તો આ ડૉક્ટર પહેલાં તો તેમને સાદી સિમ્પલ એક ક્લિનિક હતી, તો ક્લિનિકમાંથી તેમને આગળ જઈ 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 અને એક મોટી હોસ્પિટલનું નિર્માણ કર્યું. મોટી હોસ્પિટલનું નિર્માણ કર્યા બાદ તેમને એક નાનો એવો મનમાં સ્વાર્થ, લાલચ જાગી. તો પોતાની લાલચ એવી હતી કે તે ડૉક્ટરને ખૂબ જ મોટું નામ, મોટું બનવું હતું, પૈસાદાર બનવું હતું. એના માટે ઘણા બધા લોકો તો આને પૈસાનું જ માને છે કે પૈસા માટે જ તેમને અઢીસો જેટલા મર્ડર કર્યા. અઢીસો તો માત્ર ને માત્ર બતાવે છે, પરંતુ તેમને માનવામાં આવે છે કે પાંચસોની ઉપર, પાંચસો પ્લસ જેટલા મર્ડર કરવામાં આવ્યા છે આ ડૉક્ટરે. તો આ ડૉક્ટર છે જે જે અકેલા વ્યક્તિ હોય, એકલો વ્યક્તિ હોય તેને જ પકડે છે અને જે વૃદ્ધ હોય, જેની આગળ પાછળ કોઈ હોતું નથી, એવા વ્યક્તિને પકડે અને તેમના પેપર, તેમને ભરોસો દિલાવે, તેમને કઈ રોગ હોય, બીમારી હોય તેનું નિવારણ કરી દે, તેનું નિવારણ કરે અને તેમની ઘરે ડૉક્ટર આ સારવાર સારવાર કરવા જાય. તેમના જે ઘર હોય ત્યાં જઈ અને આ ડૉક્ટર તેમની સારવાર કરે છે અને તેમને બધાએ નિવારણ આપે છે, તેમને દવા પીવડાવી દે, તેમના પગ દબાવી દે, એમ કરી કરી અને જે સામેવાળો વ્યક્તિ છે, જે વૃદ્ધ વ્યક્તિ છે, તેને એવો એક ભરોસો આપી દે છે કે આ અમારા ઘરનો જ છે. એટલે તે વ્યક્તિ આ ડૉક્ટર ઉપર એવો ભરોસો કરે છે કે જે તેમના ઘરના પ્રોપર્ટીના જે સાધનો હોય, જે પ્રોપર્ટીના કાગળિયા હોય, તે પણ આ ડૉક્ટરને આપી દે છે. વિચાર કરો, એટલો ભરોસો અને એટલી તે ડૉક્ટરમાં આવડત હતી, પણ માત્ર ને માત્ર ડૉક્ટરની એક ભૂલના કારણે તે આખે આખા મર્ડર કેસ અને બધું જ જેમના જે કારનામા હતા તે કપડાઈ જાય છે. તો આજે આ ડૉક્ટર એક એવો ખૂંખાર છે જેને અઢીસો તો ખાલી ગણવામાં આવે છે, પણ પાંચસો જેટલા મર્ડર કર્યા છે આ ડૉક્ટરે. ડૉક્ટર હોલ્ડ સિગમન, નામ જરાક આપણે અટપટું લાગે, કારણ કે ગુજરાતીઓને આ નામ બહુ અટપટું લાગે, કારણ કે આપણા ઇન્ડિયામાં આવા નામ ન હોય એટલા માટે. તો અઢીસો જેટલા મર્ડર કર્યા અને એક મર્ડર જેની આગળ પાછળ કોઈ નહોતું, તેમના જે દીકરી હતા તે બીજા દેશમાં રહેતા હતા, પરંતુ તેને આ વ્યક્તિ એ ક્લિનિકમાં જઈ અને ક્લિનિકમાં જઈને જ બધા એના મર્ડર કરતો, હોસ્પિટલમાં જઈને મર્ડર થતા બધા એના, એટલે આ મર્ડર હોસ્પિટલમાં જ કરતો. તેમને આવા બધા ગોતી ગોતી વૃદ્ધ વ્યક્તિ જેને આગળ પાછળ કોઈ હોતું નથી, પરંતુ આ એક આની પહેલાં ઇંગ્લેન્ડની જે પોલીસ હતી તે પણ આના પર એક કેસ પર લડી ચૂકી હતી, પણ તેમાં તે ભાઈ બસી ગયો, તેમાં તે આવતો નથી. તો આજના વિડીયોમાં માત્ર એટલું જ. જો તમારે પાર્ટ ટુ જોતો હોય તો જરૂર ને જરૂર આની કોમેન્ટ કરજો, તો આપણે પાર્ટ ટુ પણ બનાવશું, કારણ કે વીડિયો બહુ જ લાંબો થઈ જશે. તમને હાવ શોર્ટમાં જણાવવાનું હતું પણ ના જણાવી શક્યો, એટલા માટે પાર્ટ ટુ આપણે આનો બનાવવો જોઈએ. તો ચાલો ફરી પાછા એક આના પાર્ટ ટુમાં આપણે મળશું. જો તમારી ખૂબ કોમેન્ટ અને સારો એવો પ્યાર તમારો આ વિડીયોમાં રહેશે તો જરૂર ને જરૂર આપણે પાર્ટ ટુ બનાવશું. આવજો, રામ રામ, સીતારામ. આપણા મોજડી ડાયરાને ત્યાં સુધી બધાને બાય બાય, તાતા, આવજો, મળશું પાછા.